યુટ્યુબ ફેમિલી, ક્યાં હાલ ચાલે? ટાઇટલ ને થંબનેલ જોઈને તો તમે સમજી જ ગયા હશો મિત્રો, આપણે 500 500ની ચેલેન્જ રાખી દીધી છે. પકોડી 1 મિનિટની અંદર સાત પકોડી પૂરી કરશે તો 500 રૂપિયા આપણે આલી દેવાના થાય છે, છાતી ઠૂચી.
હોય. અને આ ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરવાનું ભૂલતા નહીં. મારો વિડીયો સારો લાગતો હોય તો લાઈક કરવા, શેર કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું.
ને મિત્રો, ખાસ વાત કે તમે ઓય પાસે જ વિડીયો ઊભો રાખી ને કોમેન્ટ ઠોકી જો કે આ ત્રણમાં કોણ ચેલેન્જ વિડીયો જીતવાનો છે. 500 રૂપિયા આપણે રિયલ દેવાના થાય, ગમે એમ પૂછી લેવું.
હું તો
હા, હાલવા નહીં. તો મિત્રો, આપણે હવે ફાઇનલી પકોડી કાઢા. હા, જો ને મિત્રો, ફાઇનલી સાત રેડી, સાત સાત મિત્રો પકોડી આવી ગઈ છે. ને હવે જોઈ લો, હવે ફાઇનલી આપણે ચાલુ કરો. હા, ને છ ને એ આ મિત્રો સાત સાત થઈ ગઈ પાકું. ને મિત્રો, અમારે બેને ચાલી પડે, પછી આને 1 મિનિટ મળશે. રેડી? પહેલી 1 મિનિટ મારી, પછી 1 મિનિટ પોણી. મિત્રો, કાયદેસર કમ્પ્લીટ પોણી રેડો. હા, ને જુઓ મિત્રો, ભેંસો સરતી હતી આવી ગઈ છે. ને પોણી બસ આ મેલી ગયું. ને મિત્રો, મેન વાત કે આપણે 1 મિનિટ પહેલે મને મળશે, 1 મિનિટ આને ને 1 મિનિટ આને. તો પહેલે 1 મિનિટ મારી હે, રેડી મિત્રો. તો ઉભા રહો. હવે ચલો, આપણે વહાં પાસે આ શું કરે, આપણે રેડી બધું લઈ ગયું હે. 1 મિનિટનો ટાઈમિંગ કરી નાખો સેટઅપ, હેડો.
હવે અરકાવાનું સ્ટાર્ટ થાય છે, ટાઈમિંગ સ્ટાર્ટ.
સ્ટાર્ટ થઈ ગયું હે? તો મિત્રો, ઉભા રહેજો.
અહીંયા પર 2 સેકન્ડ થઈ રહી છે, ફટાફટ સેકન્ડ વધી રહી છે અને હરિકાકાની સ્પીડ વધી રહી છે.
હજી પણ ટાઈમિંગ ઉતારતું.
13, 16. यहाँ પર ટાઈમિંગ વધી રહી છે ફટાફટ. 13 સેકન્ડ થઈ ગઈ.
મિત્રો, આમાં કોમ આવે એમ છે નહીં, હવે હાથે જ ભરવું પડશે. સમજી ભરવા જઈએ ને 2 વરસ લાગી જશે.
તમારા પાસે છેલ્લી 20 સેકન્ડ બચી છે.
કેટલા મિનિટ છે?
16 સેકન્ડ થઈ. Off, time off. Stop થઈ ગયું છે અને 1 મિનિટ પૂરી થઈ ગઈ તમારી.
એ મિત્રો, તો હવે આપણે વારી આવશે એની જેઠાની.
હા.
તો લાવો, 1 મિનિટ ફિક્સ થઈ ગઈ. હું થોડા હાથ ધોતો હોઉં એટલે. મિત્રો, મેં ચાર પકોડી કાઢી, હવે આવી જાય જેઠાની વારી. તો લ્યો, સ્ટાર્ટ. આપણે 18 સેકન્ડ થઈ ગઈ છે. બોલો લે, બોલો કો. વેસ્ટ કરવો પડશે, કેમ કે હું નહીં એવું ચાહતો કે 15 રૂપિયા લીધે, કેમ કે જેબથી મારે જ દેવાના. મિત્રો, આપણે તો ટાઈમ જેટલો છો હે. સચિન, તને શું લાગે, કેટલે ખાશે?
આ તો હમણાં હારી રહેશે, હું જીતવાનો છું.
ટાઈમ તમે જોઈ શકો છો કેટલા છે ને હવે મિત્રો, 4 મિનિટ વધારે થઈ ગઈ. સ્ટોપ. બે પકોડે વધી છે, કેટલે ખાધી?
મોરી કાકાથી એક વધારે ખાઈ ગયો પકોડી ને હું જ જીતવાનો છું. હવે સચિનની વારી આવી છે. સચિનને ભરી નાખો.
લો, આપણે સચિનને ભરી નાખો. એટલે બે પડે છે ને અંદર. ત્રણ, ચાર, પાંચ. મિત્રો, ને જો હવે પટી. હું ટાઈમ લગાવું, રાડી.
હું લગાવું.
બોલો.
ટાઈમ ચાલુ થાય છે.
ફટાફટ. ને મિત્રો, તમે કોમેન્ટ કરજો કે આ કેટલે ખાશી.
એ ફટાફટ સેકન્ડ ચાલી રહી છે. તમારી 6 સેકન્ડ થઈ ગઈ. હા, ફટાફટ થઈ રહી છે. આ સચિન ભૂખડ ના દેખાય રહ્યો, ભૂખડ ના દેખાય રહ્યો.
મિત્રો,
20 સેકન્ડ થઈ ગઈ છે.
એને પણ તો વાજુ હમણાં આવ્યો હતો. તો મિત્રો, વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો ને સબસ્ક્રાઈબ કરજો.
ફટાફટ વધી રહી છે.
દર રવિ શનિવારની ચેલેન્જ વિડીયો આવશે. ને હવે આપણે મેન વાત કે યુટ્યુબ તરફથી પેમેન્ટ બહુ જલ્દી ચાલુ થવાનું હોય તો આપણે ચેલેન્જ, તો મિત્રો, આપણે દર શનિવારે ને રવિવારે ચેલેન્જ વિડીયો બનાવશે. આજ તો બનાવી નાખશો. તો મિત્રો, આપણે શનિ રવિવારનો આપણે ચેલેન્જ વિડીયો બનાવવાનું થાય. શું બોલ્યા?
હોય.
દર શનિ રવિવારે આવશે ચેલેન્જ વિડીયો.
અવારનવાર તમે ચેલેન્જ લાવતા રહેજો અને પૂછી દેતા રહેજો.
હા, રેડી ને એ આ તમારે જોઈ લો, રિયલ not હે મિત્રો, ને આપી દીધી છે ને સપોર્ટ કરો યાર. દર શનિ રવિવાર.
મને હકીકત દેખો, પૈસા આપી દીધા તમારી આંખોની સામે.
તો ચલો, આ વિડીયોની અંદર આટલું.
રૂપિયા આપી દીધા છે મને.
ને મિત્રો, ખાસ વાત કે આપણે હવે દર શનિ રવિવારના આવશે ચેલેન્જ વિડીયો ને અવારનવાર તમે આ વિડીયોની અંદર આટલું છે. તો અમે મળો નેક્સ્ટ વિડીયોની અંદર. ટાટા, બાય બાય, લવ.